રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પર. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે 29 ફેબ્રુઆરી 2024 અને શુભ વાર શુક્રવાર. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે જે ફેબ્રુઆરી મહિનાનો છેલ્લો દિવસ છે અને સાથે સાથે વીકેન્ડનો પણ આજે છેલ્લો દિવસ છે, એટલે કે આવતીકાલથી શનિવારના રજા હશે. તો આજે ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે જીરુની અંદર જે આજે ગુજરાતની ટોટલ માર્કેટ યાર્ડની અંદર, મેઇન માર્કેટ યાર્ડની અંદર જીરુની કેટલી આવક થઈ છે. તો સૌપ્રથમ વાત કરીએ ઊંઝાની, તો ઊંઝાની અંદર 32,000 ગુણી, રાજકોટ 10,000, ગોંડલ 2500 ગુણી, જસદણ 5000 ગુણી, જામજોધપુર 1300 ગુણી, હળવદ 7500 ગુણી, બોટાદ 2200 ગુણી, જામનગર 3500 ગુણી, વાંકાનેર 1000 ગુણી, મોરબી 1700 ગુણી, અન્ય 3000 અને ટોટલ છે તે 69,700 ગુણીની આવક થઈ છે. એટલે કે ખાસ કરીને ખેડૂત મિત્રો, આ છે તે દરેક નવા જીરુની જ આવક હતી, આની અંદર કોઈ પણ જૂના જીરાની આવક નથી. અને આ જે સવારના આવકો છે તે પ્રમાણે ખાસ કરીને ખેડૂત મિત્રો આ રિપોર્ટ છે. સાંજને આની જે બીજી આવકો થઈ હોય તેની અંદર ફેરફાર થઈ શકે છે. અને જે આવકોની અંદર જે ખેડૂત મિત્રો એક નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, જે ઊંઝાની અંદર એક વખત જે 35થી 36 હજાર ગુણી થઈ ગઈ હતી, તેના બદલે હાલ જે છે તે 2 દિવસથી 30થી 31 હજાર અને ટોટલ જે એક વખત 80,000 આસપાસ પહોંચી ગઈ હતી તે ખાસ કરીને ખેડૂત મિત્રો હાલ 70,000 ઉપર અટકીને રહી છે. એટલે કે ખાસ કરીને ખેડૂત મિત્રો, હાલ 2 દિવસથી જીરુની અંદર જે મંદીનો માહોલ પણ થોડો અટક્યો છે. અને આજે ઊંઝાના માર્કેટ યાર્ડની ભાવની વાત કરીએ સવારની હરાજીના, તો ત્યારે સવારના બેસ્ટ ક્વોલિટીનું જીરું 5700થી 5200 અને જે મીડિયમ છે તે 4800થી 4600, એટલે કે 4800થી 4600 અને હવાવાળા માલના છે તે 4000થી 4300 જોવા મળી રહ્યા છે. આજે જે ઊંઝાની અંદર જે 100થી 150 રૂપિયા તેજી જોવા મળી રહી છે મને ખાસ કરીને ખેડૂત મિત્રો. અને જે જીરુની અંદર એક બહુ જ મોટી મંદી પણ આવી, જે જીરું સ્ટાર્ટિંગની અંદર 6-7 હજાર વેચાતું હતું તેના બદલે હવે 6000 પણ હાલ પ્રતિ 20 કિલોના જોવા મળતા નથી. એટલે કે જે ઘણા સમયથી જે વાયદાને હાજરની અંદર એક ફેરફાર હતા તે ખાસ કરીને ખેડૂત મિત્રો એક સમાન જોવા મળ્યા. કારણ કે પહેલાં જ્યારે જીરું લેવામાં આવતું હતું ત્યારે વેપારીઓ છે તે એક જીરું વાયદા કરતાં ઊંચું લેવામાં આવતું હતું, પણ હવે ધીરે ધીરે આવકોને બધું વધતા જીરુની અંદર વેપારીઓએ છે તે ફરીથી એક નીચા ભાવે લેવાની શરૂ કરી દીધી છે. અને માર્ચ મહિનો ખાસ કરીને ખેડૂત મિત્રો એવો છે જે દર વર્ષે જીરુની બજારની છે તે બેસી જતું હોય છે. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. વિશેષ રિપોર્ટ આપણે આવતા વિડીયોમાં આપીશું. ખાસ કરીને ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.